મિત્રો જુઓ, આ જે નાનો એવો છોકરો છે જત સમાજનો, કેટલી બધી બકરીઓ લઈને આવે છે. શું નામ છે બેટા? લતીફ. કેટલી બકરીઓ છે?
22.
22 છે. જો 22 બકરીઓ લઈને ઈ ચરાવીને આવે છે, બરાબર છે. લતીફ અમારે જો આરે આરે શું છે, એ આરે છે, શું ટેપ છે? જો ટેપ પડી ગયું. જો. મિત્રો સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER અને ખાસ આજે જે ભાવનગર અને આજુબાજુના જે આ અકવાડાના દ્રશ્યો છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો, જે જત વિસ્તાર જે પરંપરાગત પોતાની શૈલીની અંદર, કુદરતી વાતાવરણની અંદર અને આજુબાજુના સૌંદર્યની વચમાં રહે છે અને માલધારી જત સમાજ છે જે તમે જોવો છો, બરાબર છે. અને ઘણી જગ્યાએ તમે બજારમાં ને એમાં જોતા પણ હશો, ઘણા વાર આ લોકો નીકળે છે, પણ આ લોકોનું કનેક્શન સિટીથી ઘણું બધું દૂર હોય છે, શહેરોથી ઘણું બધું દૂર હોય છે. તમે જોવો છો કે આ લોકો જે માલધારી સમાજ છે અને ખાસ કરીને ભેંસો, ગાયો, બકરા અને મુખ્યત્વે પહેલાંના જમાનામાં ઊંટ પણ આ લોકો રાખતા હતા, બરાબર છે. પણ આજકાલ હવે ઊંટનો જમાનો નથી રહ્યો, કોઈ વધારે ઉપયોગમાં નથી આવતું શહેરોમાં. તમે આ બહેનોને જોવો છો કે જે ભેંસોને જે દોવાનું કામ કરે છે, બરાબર છે. ખાસ બહેનો છે એ ભેંસોથી તો ડરતી હોય છે, પણ આ માલધારી સમાજની જે બહેનો છે એને ખાસ કરીને દાદ દેવાની જરૂર છે. જો તમે જોઈ રહ્યા હોય છે, ભેંસ હોય છે, ગાય હોય છે, તમામ જો તમે જોઈ રહ્યા છો કે પરંપરાગત રીતે પોશાક પહેરીને માલધારી જે જત સમાજની બહેનો છે એ દૂધ જે છે એ દોવે છે, તમે જોવો છો. અને અહીંયા આગળ તે એ રીતે છે, બહેનો દૂધ દોવે છે અને વર્ષોથી જેને કહેવાય કે આ લોકો જે છે આ રીતે જ તે આવો હાવ સુમસાન જેને કહેવાય કે વગડો જે તમે જોવો છો કે આજુબાજુમાં તમને ક્યાંય કોઈ વસ્તુ નહીં જોવા મળે. બાજુમાં જે છે આજુબાજુમાં ખાલી ફેક્ટરી જ છે જે તમે જોવો છો, બરાબર છે. ને જે આખો વાળેલો આખો વાડો છે, આપણે કહીએ કે જે જંગલના કિનારે જંગલોની અંદર વસતા જત સમાજ છે અને વર્ષોથી આ જ પરિસ્થિતિમાં આ લોકો જીવે છે. કંઈક ને કંઈક એને સરકાર પાસે, લોકો પાસે પણ આશા છે, પણ આ બહેનો છે, લોકો છે, ભાઈઓ છે એ હારતા નથી અને એની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને અનુકૂળ રાખીને પોતાનું જીવન જીવે છે. તમે જોવો છો કે ઉપર છત નથી, બરાબર છે, કોઈ સગવડતા નથી, છતાં પણ એ લોકો આવા માહોલની અંદર આ લોકો જે જીવી રહ્યા છે અને કુદરતની જે પ્રકૃતિનો આનંદ માણીને જે જીવવું, આવા જે ઝૂંપડા બનાવીને જીવવું, એ પણ મહત્વની એક વાત છે. એટલે આજે અમે તમને ખાસ એ જ બતાવતા હતા કે જે માલધારી સમાજની, જત સમાજની, માલધારી સમાજની બહેનો છે એ પણ પશુપાલનના ધંધામાં આગળ છે. એ લોકોને પણ પરંપરાગત રીતે એની જે કાંઈ વસ્તુઓ છે જેને દોવાનું હોય છે, જે બધું એને આવડે છે, બરાબર છે. અને એ લોકો પણ અહીંયા જે આખા ઝૂંપડા બનાવીને જે છે એ રહે છે, જે તમે જુઓ છો આ લોકો આ બેને દૂધ આખું દોઈ લીધું છે, બરાબર છે. અને આ નાનું એવું પાડરું છે, બરાબર છે, ભેંસનું. જો કેટલું ક્યુટ છે, કેટલું જોરદાર છે, બરાબર ને. આ બધી એની એમ ભેંસો છે. ભેંસોની કિંમતની વાત કરવામાં આવે તો ઘણી મોટી કિંમત હોય છે, પણ એને રાખવી એ મહત્વનું હોય છે કે એને પશુપાલન પાલન કરવું એ મહત્વની વસ્તુ છે. જો તમે જોવો છો કે આ બધી ભેંસો છે, એનો આજે દોવાનો ટાઈમ હતો. અત્યારે દોવાનો સવાર અને સાંજ હોય છે દોવાનો ટાઈમ. એ લોકો બધું કમ્પ્લીટ કરીને અહીંયા આગળ આપણે જોયું હમણાં કે તમને આગળ મેં બતાવ્યું જે દૂધ છે એ દોયું છે. અને કાંઈક ને કાંઈક જ્યારે જત સમાજની વાત કરીએ તો ખૂબ જ શાંત સમાજ છે, ખૂબ જ જેને કહેવાય કે પ્રેમાળ સમાજ છે અને બધાની વચમાં રહેવાવાળો સમાજ છે. પણ એના જે કલ્ચર છે, એની જે રૂઢિ છે, એના પ્રમાણમાં જ એ લોકો રહે છે. જો આ જે આખું જે છે એમનું જે ઝૂંપડું બનાવેલું છે, આ રીતનો જે ચૂલો છે, બરાબર, જે જૂનવાણી આપણે જે ચૂલો હોય છે, અહીંયા એ લોકો રહે છે, અહીંયા રાંધે છે, બરાબર છે ને બાજુમાં જે ઝૂંપડું છે ત્યાં રહે છે. આવા જ વાતાવરણમાં જે ટાઢ હોય, તડકો હોય, કંઈ પણ હોય, તો એ આવા જ જે વાતાવરણની અંદર આ લોકો રહે છે. આવી રીતે ઝૂંપડા બાંધીને રહે છે, ગાયો, ભેંસો, બકરાઓ રાખીને પોતાનું ગુજરાન ચલાવે છે. એ આ જત સમાજ છે. અને આ છે નાનું એવું આપણે એમ કહીએ ને કે ભાઈ ભાવનગરની બાજુમાં આવેલું એ કચ્છ કહીએ તોય તમને કચ્છ એ લાગે, કેમ કે તમને આવા દ્રશ્યો છે એ કચ્છની અંદર જ જોવા મળતા હોય. જો આ બહેનો છે, આ ભાઈ છે, એમનું નામ મુસ્તુફાભાઈ છે, બરાબર છે. અને એ પણ આ જે દૂધનો ધંધો છે એ કરે છે. સવારે ગાયું ભેંસું જે દોઈને પછી એનું દૂધ છે એ ડેરીની અંદર ભરતા હોય છે. અને આ એમના જે લેડીઝો છે એ પણ આ કામની અંદર એમની સાથે સાથે, કેમ કે એ લોકો પણ આ કામમાં નિપુણ છે, એને પણ આ બધી વસ્તુની ખબર છે કે કઈ રીતે ગાયો ભેંસોને દોવી, કઈ રીતે એમને ખાણ આપવું, કઈ રીતે એમને જે કહેવાય કે એની માવજત કરવી, પાણી પીવડાવવું, આ બધા એના ટાઈમિંગો હોય છે.
કંઈક સરકાર તંત્ર તરફથી કાંઈ પણ મળી જાય તો હજી એ લોકો વિકાસના પંથે જઈ શકે છે. પણ કંઈક ને કંઈક એ લોકો પણ એની સંસ્કૃતિની સાથે જોડાયેલા છે, એ લોકો પણ એના જેને કહેવાય ને કલ્ચર, રીતિ રિવાજ આપણે કહીએ, એની સાથે જોડાયેલા છે. તો ખાસ જે વિડીયોમાં તમને જો કાંઈ મજા આવી હોય અને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું હોય અને આવી અલગ અલગ પ્રકારની જ માહિતી તમે જોવા માંગતા હોય અને અમારી ચેનલમાં તમે કદાચ નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મજા આવી હોય તો લાઈક અને શેર કરવાનું ન ભૂલતા.
આ બે ભાઈઓ અમારી હારે છે. શું નામ છે?
આરબ કાસમભાઈ.
આ આરબ કાસમભાઈ.
આરબ કાસમભાઈ સાઈનાણી.
સાઈનાણી. આ સાઈનાણી જે બોલ્યા ને ભાઈ, સાઈનાણી છે, ફકીરાણી છે. જત સમાજની અંદર અલગ અલગ પ્રકારની સરનેમો આવતી હોય છે. તો આ ભાઈ છે જે સાઈનાણી છે, જત છે આરબભાઈ. અમારા ભાઈ મિત્ર છે. અહીંયા આવો, ક્યાં ભાગે જો. આ ભાઈ અમારે બહુ છે ને શરમાય છે. શું નામ છે?
સલીમ.
સલીમભાઈ.
અલીભાઈ.
સલીમ અલીભાઈ જત. અટક હું?
ફતિયાણી.
ફતિયાણી. આ ફતિયાણી, સાઈરાણી, હજી ફકીરાણી, ફકીરાણી જત તે આવે છે. બધા અલગ અલગ પ્રકારના જત સમાજની અંદર આપણામાં કેમ સરનેમ અલગ અલગ, અમારા સંધિ સમાજમાં અલગ અલગ પ્રકારની સરનેમો આવતી છે. દલ આવે છે, મંધરા આવે, જુણેજો આવે, જોખીઓ આવે, બરાબર છે. એવી રીતે અલગ અલગ પ્રકારની જે અટક આવતી હોય એવી રીતે જત સમાજમાં અલગ અલગ પ્રકારની
અટક આવે છે. આવી જાઓ, આવી જાઓ. જો આ અમારે ભાઈ, શું નામ? મુસ્તુફાભાઈ. મુસ્તુફાભાઈ હજી હમણાં તાજી જે આપણે દૂધ જોયું, એ કે તમારે દૂધ પીવું છે, તો મેં કીધું વાંધો નહીં, ભેંસનું દૂધ તાજું છે, પીએ. મુસ્તુફાભાઈ, શું કહેશો, કેટલી ભેંસો છે તમારી પાસે?
20.
20 ભેંસું છે એમ? તો તો તમે યાર 20 ભેંસુના માલિક, તો એક ભેંસની કિંમત શું 30-40 હજાર હશે?
હા, 50-60 હજાર જેવી ભેંસ.
50-60. તો તો તમે યાર કરોડપતિ, લાખોપતિ તો થયા જ તે ને, હે? પણ કહેવાનો મતલબ એમ છે, માલધારી સમાજ છે એ આમ તમને દેખાવમાં ન લાગે, પણ ઇન્શાલ્લાહ એમની પાસે ભેંસું ને એ બધું જોઈએ તો બહુ. અને દનિયા ભરો છો કે ડેરીમાં આપો છો?
અડધું દનિયામાં, અડધું ડેરીમાં.
એવું છે એમને. તો કેટલું અત્યારે કેટલી દૂધણી છે આપણી?
5.
5 ભેંસો દૂધણી છે એમને.
હા,
એટલે 5 ભેંસો, અને કેટલું આમ અંદાજે લીટર દૂધ નીકળતું છે? કેટલા લીટર ટોટલ નીકળતું હશે?
ટોટલ 20 લીટર.
20 લીટર. અત્યારે શું લીટરનો ભાવ અમારે સિટીમાં તો 70 રૂપિયા ચાલે છે, તમને શું આપે છે ભાવ?
અમારે ડેરીમાં 60 રૂપિયા પડે. ફેટ ઉપર હોય ને ડેરીમાં.
60 રૂપિયા ફેટ ઉપર હોય. તો અત્યારે ઘર ઘરાવ દો છો કે નથી દેતા?
ઘર ઘરાવ નહીં,
ઘર ઘરાવ નથી દેતા, ડેરીમાં જ દેવાનું એમને.
ડેરીમાં.
એટલે કંઈક ને કંઈક, કેમ કે ડેરીમાં પૈસા ઘર ઘરાવમાં તો ઘણા બધા ટીંગા ટોળીને બધા લબડાવતા હોય પૈસામાં, એટલે આવું બધું થતું હોય છે.
હા.
એટલે ખાસ કરીને મુસ્તુફાભાઈને શેર કરી દેજો ને, અને એણે જો આપણને તાજમ તાજું જે દૂધ કહેવાય એકદમ ચકાચક એ આપ્યું છે, પીએ હવે ઇન્શાલ્લાહ કેવું છે, મજા આવે. દૂધની વાત કરીએ ને ભાઈ, દૂધ એકદમ બેસ્ટ છે, તાજું ફેટ વાળું દૂધ કહીએ ને એવું છે, એકદમ મજા આવી ગઈ આમ.